અમદાવાદથી ટેક ઓફ કર્યા પછી તરત જ લંડન જતી એર ઇન્ડિયા ફ્લાઇટ એઆઈ એકસો એકોતેર, બોઈંગ સાતસો સિત્યાસી અને આઠ ડ્રીમલાઇનરની પ્લેન ક્રેશ તો થયું, પરંતુ હવે શું? કેવી રીતે થશે આગળની કાર્યવાહી? કોણ કરશે કાર્યવાહી? કયા મુદ્દા ધ્યાનમાં રાખશે તપાસ અને આગળ શું કાર્યવાહી થશે? જાણો એ વિશે એક નજર. એરક્રાફ્ટ અકસ્માત તપાસ બ્યુરો ભારતના નાગરિક ઉડ્ડયન મંત્રાલય હેઠળ આઈસીએઓ એનેક્સ તેર પ્રોટોકોલ અનુસાર સત્તાવાર રીતે તપાસ શરૂ કરે છે. આ માટે વિવિધ એવિએશન એજન્સીઓ જોડાય છે, જેમાં U K Air Accidental Investigation Branch, U S National Transportation Safety Board, U S Federal Aviation Administration, Boeing અને એજન્સીઓ માટે જનરલ ઇલેક્ટ્રિક. આ તપાસ એજન્સીઓની મુખ્ય પ્રાથમિકતાઓ છે. એફડીઆર એટલે કે ફ્લાઇટ ડેટા રેકોર્ડર અને સીવીઆર એટલે કે કોકપિટ વોઇસ રેકોર્ડર જ્યાંથી પ્રાપ્ત થાય છે, તો બ્લેક બોક્સને પ્રાપ્ત કરવાનું અને તેનું વિશ્લેષણ કરવું, ક્રેશ સમયે ઉડાનની માહિતી, ક્રૂ મેમ્બર અને પાયલોટના અવાજ સહિતનું રેકોર્ડિંગ અને હવામાન તથા વિમાનની તમામ ટેકનિકલ માહિતીનો ડેટા મળે છે. ડીએનએ અને ફોરેન્સિક દ્વારા પીડિતોની ઓળખ. મોટાભાગના પીડિતો ખરાબ રીતે બળી ગયેલા હોય, જેના કારણે તેઓની ઓળખ અશક્ય બની ગઈ છે. હાલમાં સિવિલ હોસ્પિટલના કસોટી ભવન ખાતે નજીકના સંબંધીઓ પાસેથી ડીએનએ નમૂના લેવામાં આવી રહ્યા છે, જે ડીએનએ પરીક્ષણ માટે નિયુક્ત સુવિધા છે. ગૃહ મંત્રાલયે કહ્યું છે કે એક હજારથી વધુ ડીએનએ પરીક્ષણો કરવામાં આવી રહ્યા છે. સત્તાવાર મૃતાંક ઓળખ પૂર્ણ થવા સુધી બાકી છે. ફોરેન્સિક ટીમો તૈનાત કરવામાં આવી છે. પુરાવા અને અવશેષોનું વિગતવાર વૈજ્ઞાનિક વિશ્લેષણ હાલમાં ચાલી રહ્યું છે. કટોકટી અને રાહત કામગીરી. ગુજરાત સરકાર દ્વારા મળતી માહિતી મુજબ એક મુસાફર સિવાય કોઈ બચ્યું નથી તેની પુષ્ટિ કર્યા પછી શોધ અને બચાવ કાર્ય પૂર્ણ થયું. ઘાયલોમાં આશરે પચાસ તબીબી વિદ્યાર્થીઓ અને અન્ય છે અને તેઓ સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અમિત શાહ અને નાગરિક ઉડ્ડયન મંત્રી રામમોહન નાયડુએ રાહત કામગીરીની સમીક્ષા કરવા માટે સ્થળ અને હોસ્પિટલોની મુલાકાત લીધી છે. એર ઇન્ડિયા ટાટા ગ્રુપે પીડિતોના પરિવારોને મદદ કરવા માટે હોટલાઇન અને સહાયતા ડેસ્કની શરૂઆત કરી છે. કાનૂની જવાબદારી અને ભવિષ્યના નિવારક પગલાં. પ્રારંભિક તારણોની જાણ થયા પછી એએઆઈબી વચગાળાઓનો અહેવાલ પ્રગટ કરશે. ત્યારબાદ બાર મહિનાની અંદર અંતિમ અહેવાલ પ્રગટ કરવામાં આવશે. તપાસના તારણોના આધારે બોઈંગ ડ્રીમલાઇનર જાળવણી અને ઓપરેટર તાલીમ સંબંધિત નિયમો, નીતિઓમાં સુધારો કરી શકાય છે. બોઈંગ અને જીઈ એરોસ્પેસ એનટીએસબી, એફએએ સાથે સલામતી પ્રોટોકોલની સમીક્ષા કરશે. બોઈંગ અસરગ્રસ્ત પરિવારોને સંપૂર્ણ સહયોગ અને સહાય માટે જવાબદાર છે. નાગરિક ઉડ્ડયન મંત્રાલય સલામતી સુધારણાઓ લાગુ કરશે. વિમાન નિરીક્ષણ, ક્રૂ તૈયારી ધોરણોના અમલીકરણ પર ધ્યાન આપવામાં આવશે.
વૈશ્વિક દેખરેખ અને આંતરરાષ્ટ્રીય પ્રતિભાવ. આઈસીએઓ ભારત, યુએસ અને યુકે નાગરિક ઉડ્ડયન સંસ્થાઓ તરફથી તપાસનું નેતૃત્વ કરે છે. યુએસ એનટીએસબી પહેલથી જ મદદ કરી રહ્યું છે. સોળ વર્ષ બાદ બોઈંગ સાતસો સિત્યાસીની આ પ્રથમ જીવલેણ ઘટના છે. એફએએ સમગ્ર કાર્યવાહી પર દેખરેખ રાખવાનું ચાલુ રાખે છે, પરંતુ હાલમાં જણાવે છે કે બધા બોઈંગ સાતસો સિત્યાસીને ગ્રાઉન્ડ કરવામાં નહીં આવે. આગળ જતા કયો તબક્કો આગળ આવે છે? ડેટા રિકવરી પછી તેના વિશ્લેષણ માટે એફડીઆર, સીવીઆર, કાટમાળ અને જાળવણી ડેટા પુનઃ પ્રાપ્ત કરવાની હોય છે. સાથે સાથે ડીએનએ આઈડીની ઔપચારિક અને મૃતાંક પહેલા સંપૂર્ણ ડીએનએ આધારિત ઓળખ કરવાની હોય છે. વચગાળાનો અહેવાલ, પ્રાથમિક કારણ નક્કી થયા પછી સલામતી ભલામણો સહિતનો અંતિમ અહેવાલ બાર મહિનાની અંદર. ડીજીસીએ એરલાઇન્સે ભલામણ કરેલા સુધારાઓ પર કાર્ય કરવું પડશે. બોઈંગ, એર ઇન્ડિયાના એન્જિનિયરોને તપાસ કમિટીના પ્રશ્નોનો સામનો કરવો પડશે. આ ઘટનાને વૈશ્વિક અસર કેવી પડશે કે અન્ય વિમાન ઓપરેટરોને સાવચેતી અપનાવવી પડશે. તપાસ એજન્સીઓના તારણથી એરલાઇન્સમાં વધુ સારી સલામતી અને ચકાસણી લાગુ કરાશે તેવી શક્યતા છે. હવે આ મારો તમને એક પ્રશ્ન છે કે જમીન માર્ગ, સમુદ્ર માર્ગ કે હવાઈ માર્ગ, આ ત્રણ પૈકી કયા માર્ગે મુસાફરી સૌથી વધુ સલામત છે અને તમે કયા માર્ગે મુસાફરી કરવાનું વધુ પસંદ કરશો? આવી જ વધુ જાણકારી માટે અમારી સાથે જોડાયેલા રહો. Sardar Gurjari ડિજિટલ આણંદ.